તાજેતરમાં જ ગુજરાત લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થવા પામ્યા હતા, જેમાં ગુજરાતની 25 સીટો પર ભાજપે ભવ્ય જીત મેળવ્યો હતો. જ્યારે એક સીટ પર ભારે રસાકસી બાદ બનાસકાંઠાની લોકસભા સીટ પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી હતી. ગેનીબેન ઠાકોર હાલ વાવ વિધાનસભા સીટના ધારાસભ્ય પદે છે, ત્યારે તાજેતરમાં જ ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત મેળવતા હવે તેઓ સાંસદ બનતા આગામી સમયમાં તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગેનીબેન આગામી તારીખ 13 જૂનના રોજ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપશે. હવે ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરશે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના નેતા છે. 2017માં તેઓ વાવમાંથી ભાજપના દિગ્ગજ નેતા શંકર ચૌધરીને હરાવી પ્રથમ વખત ધારાસભ્ય બન્યા હતા. ગેનીબેન 2012માં વાવમાંથી ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડ્યા, પરંતુ હારી ગયા હતા. ત્યારબાદ તેઓ વાવ મત વિસ્તારમાંથી 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડ્યા અને 6655 મતોના માર્જિનથી જીત્યા. ગેનીબેન 2022માં ફરીથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે. 2019માં ગેનીબેન ઠાકોરે સમાજની અપરિણિત છોકરીઓ માટે મોબાઈલ ફોન પ્રતિબંધ મૂકવાના સમાજના નિર્ણયને ટેકો આપ્યો હતો. ત્યારથી તે લાઇમલાઇટમાં આવ્યા હતા. Reporter Shaktikumar Chandana, V7 news, Fatepura.